હાલો બાબા, પૈસા આપો, પાર્ટી કરવાના પૈસા આપો. ભાઈ અમે જઈએ ભાઈ દાઢ બતાવવાને. ભાઈ અહીંયા જો ચારી કોઈ પોલીસનું ચક્કા જામ હે, જવા નથી દેતા પોલીસ વાળા, જે દેખાય બધે રોકે છે. તો હવે જોઈએ, અમે તો હાલીને જઈએ, ગાડી અહીં મૂકી દીધી છે. અહીંયા બધે પોલીસ વાળાની લાઈન, કોણ જાણે કોક આવતું હોય છે મોટું. ભાઈ ડાપણ દાઢ બતાવીને આવી ગયા, ખબર જ છે કઢાવવાની છે, પણ આ અમારા થોડાક રિલેટિવમાં હતા, મેં કીધું અહીંયા બતાવી જાય. તો હવે મેં કીધું સોમવારે જ કઢાવો, એ કાઢી દો અત્યારે. મેં કીધું અમે સોમવારે કઢવી જાવું. મેં કીધું બધું થોડુંક નક્કી કરી લઈ. 2000 રૂપિયા ચાર્જ હતો, એનો તો કાંઈ વાંધો નથી, તોય ઘરે હરખું નક્કી બકી કરી નાખીએ બે ત્રણ જણાને રેડી, પછી આપણે કરશું સોમવારે કામકાજ. ગાઈસ તમે આ જોવો ખાલી ટાયર તો જોવો તમે ખાલી, આમાંથી હે ને શું કે કાંઈ ન કરે આમાં.
જુનાગઢમાં છે ને સૌથી વધારે ઓલો વખતે વરસાદ આવ્યો હતો ને, આ બધા ટાયર છે ને અક્ષર મંદિર સુધી પૂગ્યા હતા.
હા ઓલો ઓલો બાજુમાં પૂર નીકળ્યું હતું તઈ ને,
અક્ષર મંદિર આખું આમ હતું.
પછી બધા ભેગા કર્યા,
પછી તો શું આવે આમાં,
ભેગા કર્યા એટલા બધા.
એ હવે ભેગા કર્યા હોય કે શું હોય રામ જાણે, પણ આ તણાણા હતા એટલી ખબર.
આમ તો જો બાપા બધે વેસ્ટેડ ટાયર હશે ને. આવું ટ્રાય તમે ટ્રાય ન કરતા, હાર્મિંગ થાય આમાં.
હું તો વિચારમાં ચડી ગયો, ડખે ચડી ગયો. મેં કીધું અહીંયા ક્યાં આવો બારના પીસ કરી નાખ્યો.
ઓહા એ તો સ્ટેન્ડ લાગે.
એ તો પેટી શીખવા જાય કેટલા રૂપિયા લે?
ક્યાં
આ તો શોર્ટ વાળી છે.
લાગ્યો લાગ્યો
લાગ્યો નથી એટલો બધો નથી લાગ્યો.
મીઠો શોટ આવે એટલે તો અહીંયા આવીને સીધી મૂકી દીધી.
લાગ્યો કરી, લાગ્યો કરી ને લાગ્યો.
એટલો બધો નથી.
આને કાં લાગતો નથી એલા?
એ મીઠો શોટ હોય એટલે અહીંયા હું કરતો લાવો હોય.
તો
અહીંયા આ તો છે.
થોડીક તો ઝટકી આવે ને કે થોડીક એ નહીં
એટલી ઝટકી જ નથી આવતી, નકર તો આમ કઈ જાય.
આમ જો,
આપણે
હે તો આ કેની છે આવી?
આમ આમ દબાવો, આમ દબાવો, હરખુથી દબાવો, તો હરખુથી દબાવો, હરખુથી દબાવો.
આમાં સેલ બેલ પૂરા નથી થઈ ગયા ને? સેલ બેલ બધું પૂરું નથી થઈ ગયું ને?
એટલું નથી પણ એટલો શોટ નથી
હવે જે કરવું એ મેં દબાવ્યો તો ખરી બે વખત, આમ આખું દબાવી દીધું.
આખું નથી દબાવ્યું.
એકવાર તમે ટ્રાય મારો ને આવે શોટ, મારે ટ્રાય મારવી યાર. આવે હે હાચન? લાવો તો હું ટ્રાય મારું. યાર ખાચું કેમ કેવો આવે છે?
આવતો જ નથી. મને નો ઓલો આવે શોટ. હું કઈ માણસ
તમારે બીક લાગે.
ખોટા ઢોંગ કરીમાં.
એ માં કસમ આવ્યો, માના હમ આવ્યો યાર, ઝટકી આવી જો. આવે ખરેખર. માં કસમ ઝટકી આવે, જો જો આમ હરખી દબાવો. ગાઈસ ઉંદેડો પકડી લીધો નાનો. બચ્ચું બચ્ચો બચ્ચો એ બચ્ચા.
કેવું હે બાંગર્યું જો તો કેદું નું પીન મારતું તું, હવે વહી જાય છે ખુલ્લા મેદાનમાં. Hello guys, Ram Ram, welcome back to another vlog.
આ તો આઈ લગી કરવાનું, આઈ લગી.
અને આજે હે મારો હેપી બર્થડે ને બર્થડેમાં મને યાર હું કામ કરાવે તમે યાર જુઓ. મને ક્યાં અહીંયા ટાંકા લગી પોતું કરી નાખ અને આ ઘરમાંય પોતું કરી નાખ. આ હાટું જ હું આજના દીમાં ઉઠ્યો ને વહેલો, તો કે રોજ વહેલો ઉઠું હું. હે તને એમ ન થાય કે હું પોતું ન કરાવે બર્થડે ના દી?
હા, બોલો. આજ પણ આ ગોદડું થવું તારું ગોદડું એટલે.
હા, તું એમ વિચારીને પોતું કરાવતો ઈશો કે ભાઈ બર્થડે દી પોતું કરે એટલે આખા શું કહેવાય પછી આખું વરસ પોતું કરશે. ના, એમ તો તું સાફ દિલની મમ્મી છો. કાંઈ વાંધો ના ગાઈસ, પોતું પોતું કરી નાખીએ આપણે. કેવો કેવો વ્લોગ કરવો હતી. ઓકે, પછી કરીએ વ્લોગ સ્ટાર્ટ. નાવા જતો તો નિરાય તો ક્યાં પોતું કરી દે યાર. મેં કીધું ઓકે હાલ બર્થડે ના પાડું, ન કરે ના પાડું. ઓકે, પોતું કરીને મળીએ ગાઈસ. હાલો બાબા, પૈસા આપો, પાર્ટી કરવાના પૈસા આપો.
પૈસા શું હોય
પાર્ટી કરવાની આજે બર્થડે હે ને મારો, એની પાર્ટી કરવાની.
બીજા હા તો તારા પૈસા નહીં કરવાનું હોય, ઉજવણી કરવાની ગમે ત્યાં એ તો કરી લે, તો ભાઈ ઉજવણી ન કરે.
ફટાફટ 1000 રૂપિયા દઈ ગયો. પણ હજી હું કમાતો નથી ને એટલું બધું. પણ તમે સૌ હતા લગી ઉજવણી કરવી પડે મારે.
હમ.
તમારે આવવાનું હે હો ગાંઠિયાવાળમાં. હાલો ફટાફટ આપો, હું મારે હજી માલ સામાન લેવાનો હે બધોય.
મારી પાસે
1000 દો ને, હાલ છે 1500 નથી જોતા. મમ્મી પા માગ લો. મમ્મી એ ના પાડે, તું દે. હે હું કે
મારી પાસે ન હોય.
હાથ કેવો આમ આમ કરી દીધો, લાવા દો કે આપણી પાસે નથી.
બેંક પાસે લેવાની.
બેંક પાસે લેવાની, રિઝર્વ બેંક અહીંયા છે, પછી એસબીઆઈ બેંક આગળ છે. અને હું કઈ બેંક છું? Private bank. હમણાં આપી દે, માવો ખાઈ લે ને એટલે કોટો બોટો ચડશે એટલે પૈસા આપી દે નિરાયતે. પૈસા ન આપો તો કઈ નહીં, હેપી બર્થડે તો કે ને માણા હવારના હવારના તમે ઉઠી ગયો હાયરો હાયરનો. માણા એમ કે હેપી બર્થડે. આ મમ્મીએ કહી દીધું, એની વાત અલગ. મમ્મીએ બિચારી નીંદરમાં તો બે વાર કહી દીધું, તે પછી એકવાર પાછું કહી દીધું.
એ આ ઓલું અમને વાવાઝોડું વાહે હોય ને એટલે એ ખબર હોય ને અમને કઈ થાય.
એ કે વાહે પૈસાની રેલ બંધાઈ જાય એના કરતા કે પેલા હેપી બર્થડે કેવું જ નથી, હટકી જાઉં કામે.
અમને બધી ખબર હોય.
હા રાજાજી,
વાવાઝોડું છે એ જોવું પડે.
તમ તારે આવતા વર્ષે તમારા પાસે પૈસા માગવા નહીં પડે, કારણ કે તઈ હું મમ્મી પપ્પા હેપી બર્થડે નથી કહેતા, શું કરું?
કે ન કીધું.
નો કીધો તે મને ત્રણ વાર તો કહી દીધું ને.
મેં તો
વાહ, thank you thank you. મેં તને નહોતું કીધું, અત્યારે કહી દીધું.
ચાલો બપોર થઈ ગઈ.
અનબોક્સિંગ
ઓ હજી હમણાં મગાવ્યો.
મારી ઓકાતથી મોટી વસ્તુ આવી ગઈ લા તો.
ઓ क्या क्या चीज है भाई।
ઓ શીટ ભાઈ, ઓહો ગુચ્ચીના ચશ્મા.
ફોલો કરજો તમારે.
હા, વ્હાઈટ મસ્ત.
એક બોલ આપણે વાંગી છોડીએ થોડા.
ઓ ચડી આપી એલા.
હે,
ચડી ઘણી તારો બાપા ઈ તો જો.
ઓય સોરી.
આ ઓલી ઓલી ગોલ્ડ પહેરતા હોય એટલે તમને એવું લાગે ને.
ઓ શીટ.
ઓ હે, ઓ હે, પ્રાઇસ જો તો, પ્રાઇસ જો તો, પ્રાઇસ.
મને મારી ઓકાતથી બહારની વસ્તુ તો નથી મળી, કારણ કે ઓકાત હવે ધીમે ધીમે
વધતી જાય છે.
ઓલો છે બધું, એ ઓલે ખેંચી નાખો.
એ ઊભો એલા, આ મારો પેલો હાથ હોય યાર, રિયાજ તો યાર. આમ આમ ન હોય ચકલા.
એક એક બોટલ બધા રાખો. તાર કઈ જોઈએ? તાર કઈ જોઈએ?
પેલા ઓનર ને પૂછ લેજો, પછી મળશે.
એ માં બધા, એ બધા એટલે એ ફુવારા છાટ
એ ઝાટિયો ઝાટિયો, પેલા બે ઝાટ્યા હોય એના વિડિયો ઉતારજો તો બધા.
મૂકી દે. હતું એમ મૂકી દે.
થોડા કેમેરો તો હરખો પકડ. ઓહો,
જાય એ ઉભો રે. હું આ પેલે છે. ઓ હે,
મસ્ત કાપડ એમ.
આઈ જોજે.
જો ચકલા.
આ હે, આ ઓલો હે, આ ઓવરસાઇઝ લેવાની યાર.
કયો? ના, ઈ નથી, આ ઈ નથી.
તું લે આવ્યો હો. ભાઈ અત્યારે ભાઈ અમે બનાવી ગાંઠિયાની ચટણી, કારણ કે ભાઈ અમે કરવાના છીએ આજે ભાઈ જામકા પ્રોગ્રામ. જામકા હે ને કોની કહું તમને, એક દોસ્તાર હે, એ નામ નથી કેવું મારે, કારણ કે નથી કેવું. ત્યાં અમે કરવાના ગાંઠિયાનો પ્રોગ્રામ, તો એની બધી તૈયારી હાલે, એની ચટણી બનાવે. કાનજી કે એમાં ચટણી આવે, જો કાનજી તે હારી બનાવી તો મજા આવશે, બાકી હે ને તું ખાઈ જાજે.
ક્યાં હોગા?
આવડે ને હાજુ કા?
કાંઈ ઘટે નહીં.
જો આ મિક્સર બિક્સર બધું ઉતારાયું હોય, હવે જોઈએ કેવી બનાવે ચટણી. ઓકે, આ બની જાય પછી આપણે બધું મસ્ત રીતે પેકિંગ બધું કરીને હજી બે ત્રણ વસ્તુ લેવાની, લોટ બોટ બધું, તો એ લઈને આપણે ફટાફટ ભાગશું જામકા અને તઈ જ આપણે બ્લોગ સ્ટાર્ટ કરશું. ઓકે ગાઈઝ, welcome back. અને ભાઈ હવે ફાઇનલી આપણો ટાઈમ થઈ ગયો હોય કે ભાઈ આપણે બધી સામાન બામાન બધું પેક થઈ ગયો. હવે માત્ર ખાલી લોટ અને તેલ અને ભાઈ એવી જે ગાંઠિયામાં નાખવાની જે લોટ બાંધવાની વસ્તુ આવે એની બધી વસ્તુ લેવાની, બીજું કાંઈ બધું કમ્પ્લીટ આવી ગયું હોય. અને આજનું આઉટફિટ ચેક કરો ભાઈ તમારા ભાઈનું. ઓ શેટ ભાઈ, કમેન્ટમાં કહેજો ભાઈ તમારા ભાઈનું આઉટફિટ કેવું છે. બાકી હમણાં ધ્રુલો ની બધા છે ને કેક લેવા ગયા, તો કેક લઈને આવે એટલે અમે બધા અમે નીકળશું. કેટલા કેટલા જણા એ બધું તમને ત્યાં જઈને કહીશ. બાકી હવે જે આવશે કેક કટિંગ તેમજ ગાંઠિયાનો પ્રોગ્રામ એ બધું હવે નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે. તો આ વ્લોગને આયોજન કરી દઈ તા લગી ભાઈ બધાને બસ મોજ કરો બધાય. અને